આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. ભૂલકાઓને nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત સરસ મજાની બુક છે, તેમાંથી વાર્તા કરવાની છે. તો ચાલો બાળકો, વાર્તા સાંભળવી બહુ ગમે ને? મજા આવે ને વાર્તા સાંભળવાની? તો તમારે વાર્તા યાદ રાખવા પ્રયત્ન કરવાનો છે અને પછી તેમાંથી તમને જે વાક્ય યાદ રહ્યું હોય, જે શબ્દ યાદ રહ્યા હોય, એ તમારે કહેવાનો છે, પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. ચાલો તો વાર્તા સાંભળવી છે ને? તો આપણે વાર્તા છે બીરબલે રસ્તો ટૂંકો કર્યો. અકબર રાજા તેમના દરબારીઓ સાથે દૂરના સ્થળે જઈ રહ્યા હતા. તે ગરમીનો દિવસ હતો અને રાજા મુસાફરીને લીધે થાકી ગયા હતા. શું થયું હતું કે રાજાનું નામ અકબર અને તે એના દરબારીઓ હારે દૂર દૂર જગ્યાએ એટલે કે સ્થળે જગ્યાએ જતા હતા અને ઉનાળો હોય એટલે ગરમી હોય, તો ગરમીમાં તે મુસાફરીથી થાકી ગયા રાજા. અને રાજાએ પૂછ્યું કે કોઈ આ રસ્તો છે એ મારા માટે ટૂંકો કરી શકો? એ કે આ રસ્તો ટૂંકો થાય કે હું થાકી ગયો છું એમ. તો બિરબલ હતો, એણે કીધું, હા, એ કે હું રસ્તો ટૂંકો કરી શકું. તો બીજા દરબારીઓ હતા તો એ તો આશ્ચર્યથી એકબીજા સામે જોઈ રહ્યા. એ તો એકબીજા સામું જોતા જ હતા કે તેઓ બધાને ખબર હતી અને જાણતા હતા કે આ એક જ ટેકરીવાળો રસ્તો છે અને અહીંથી જ બધાય મુસાફરી કરે છે, અહીંથી જ બધાય જાય છે, આ સિવાય બીજો કોઈ રસ્તો નથી. બધાને ખબર હતી કે આ ટેકરીવાળો છે, ત્યાંથી જ જવાય છે. તો આ બિરબલ કઈ રીતે ટૂંકો કરશે? તો રાજાએ કહ્યું, તમે રસ્તો ટૂંકો કરી શકો છો એમ તો કરી બતાવો. તમે જો રસ્તો ટૂંકો કરી શકતા હોય તો કરી બતાવો.
બિરબલે કહ્યું, ચોક્કસ, પહેલા હું જે વાર્તા કહું ને તે ધ્યાનથી સાંભળો. શું કીધું? કે હું જે વાર્તા કહું છું તે તમારે ધ્યાનથી સાંભળવાની છે. તો રાજા કે કાંઈ વાંધો નહીં, ચાલો હું સાંભળું અને બધા પણ સાંભળશે. તો બિરબલ છે એ રાજાની પાલખી લઈને જતા હતા. એની બાજુમાં બિરબલ પોતાનો ઘોડો છે એ હંકાવતા હતા, હાંકતા હતા અને વાર્તા કહેતા જતા હતા. અને રાજા અને તેણે એક લાંબી અને રસપ્રદ વાર્તા કહેવા માંડી. રાજાએ વાર્તા સાંભળી એટલે બિરબલે એને લાંબી વાર્તા કીધી ને રસ પડે ને એવી વાર્તા કીધી. તો બધાય, અકબર, દરબારીઓ બધાય એ તો વાર્તા સાંભળવામાં મશગુલ થઈ ગયા, મંત્રમુગ્ધ થઈ ગયા અને વાર્તા સાંભળવા જ માંડ્યા અને વાર્તામાં જ એનું ધ્યાન રહ્યું. તેમને ખબર પડી તે પહેલાં તો તેઓ પોતાના મુકામે પહોંચી ગયા અને વાર્તા સાંભળવામાં એટલા મશગુલ હતા કે એને કોઈને ખબર પડી નહીં કે આપણે જે સ્થળે જવાનું છે, જે જગ્યાએ જવાનું છે ત્યાં આપણે પહોંચી ગયા. એટલે રાજા શું કે, લે આપણે પહોંચી ગયા, ઘડીકમાં રસ્તે પહોંચી ગયા, ઘડીકમાં સ્થળ ઉપર પહોંચી ગયા, જગ્યાએ પહોંચી ગયા. રાજાને તો આશ્ચર્ય જ થયું. ત્યારે જ બિરબલે તેમને ઝડપથી, સમય ભલે એનો એ લાગ્યો હોય પણ એને એવી સરસ વાર્તા સંભળાવી એટલે એનો સમય રસ્તો કપાઈ ગયો અને ઘડીકમાં પહોંચી ગયા. તો ચાલો બાળકો, વાર્તા સાંભળવાની મજા આવી? ગમી ને વાર્તા? ચાલો તો હવે હું તમને કહું છું કે આ વાર્તામાં તમને જે શબ્દો યાદ રહ્યા હોય, જે વાક્ય યાદ રહ્યું હોય તમારી ભાષામાં કહેવાનું છે. ચાલો, ઊંચી આંગળી બધાએ કરવાની છે, ખોટું પડે તો પણ વાંધો નહીં, બરોબર? ચાલો બોલો ભાઈ.
વાર્તા કહેતા કહેતા પહોંચી ગયા.
હા, વાર્તા કહેતા કહેતા પહોંચી ગયા, જલ્દી પહોંચી ગયા. હા, પછી બોલો.
દરબાર.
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 હા, પછી દરબારી, દરબાર, પછી બોલો.
જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી ગયા, પહોંચી ગયા.
જ્યાં જવું તું ત્યાં પહોંચી ગયા.
પહોંચી ગયા.
પછી પાછળ બોલો તો.
ટૂંકો.
ટૂંકો શબ્દ, હવે શબ્દ બોલો, ટૂંકો. પછી
ના, બિરબલ થાકી ગયો.
બિરબલ. પછી?
ઘોડો.
ઘોડો. પછી?
અકબર.
અકબર. સરસ.
ટૂંકો.
ટૂંકો. પછી?
પછી પૈસો વળી ગયો. પછી એને એમ કીધું કે મારા હાટુ રસ્તો કરી શકશો? તે એમ કીધું કે હા, હું કરી શકીશ. તે વાતો કરતા કરતા પહોંચી ગયા.
હા. હા, સરસ. બોલો.
પહોંચી ગયા ઘડીક વારમાં.
હા, સરસ. ચાલો હસ્તીબેન, શું કેવું છે તમે બોલો. દરબાર, દરબારી. હા, પછી પાછળ બોલો તો. ઘોડો. પછી? ટૂંકો રસ્તો. પછી?
બીરબલ થાકી ગયો.
અકબર થાકી ગયો. બિરબલ નામ આવે છે. પછી?
વાર્તા કહેતો કહેતો પહોંચી ગયા.
હા, વાર્તા કહેતા કહેતા પહોંચી ગયા. પછી બોલો.
ઘોડો.
એ તો છે જ. હવે બીજા કોઈને નવા શબ્દો યાદ છે? બોલો.
પછી છે ને એને એમ કીધું કે હું એક વાર્તા તમને સંભળાવી. તે ઓલા બધા એમ કીધું કે સંભળાવો.
હા. હા.
તે વાત સંભળાવતા સંભળાવતા છે ને ઘડીકમાં પહોંચી ગયા અને એને ખબર ન પડી.
હા. હા. વાહ, સરસ, વેરી ગુડ. બોલો ભાઈ.
રાજાને પડચો વળી ગયો.
બોલો. સરસ, શાબાશ. તો આવી રીતે આપણે વાર્તા છે એમાં શબ્દો આવે, વાક્યો આવે, તમારી ભાષામાં તમે બોલી શકો છો. સરસ પ્રયત્ન કર્યો છે બધાએ, બરોબર છે? તો મજા આવી ગઈ વાર્તા સાંભળવાની? હવે આવા બધા પ્રશ્ન પૂછીએ તો તમને આવડી જાય ને? સમજવા પ્રયત્ન કર્યો ને બધાએ? બહુ વાર્તા ગમી? તો ચાલો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.